ધાણેટીમાં દ્વારકાના ઐતિહાસિક મહારાસની ઝાંખી, હજારો આહીરાણીઓ દ્વારા પારંપરિક પહેરવેશમાં વ્રજરાસ રમાયો. ભુજ તાલુકાના ધાણેટી ગામે અંદાજિત 7 કરોડના ખર્ચે બનેલ પાતાળેશ્વર મહાદેવના ભવ્ય મંદિરનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. ભગવાન શ્રી કૃષ્ણની પ્રતિમાની ફરતે કચ્છ કાઠિયાવાડની 5000થી વધુ આહિર સમાજની માતાઓ, બહેનો અને દીકરીઓએ પારંપરિક પહેરવેશમાં સજ્જ થઈ વ્રજરાસ રમ્યો હતો. દ્વારકાના ઐતિહાસિક મહારાસની ઝાંખી ધાણેટીની ધરા પર જોવા મળી છે. Report by Ranabhai Ahir, Bhachau.
સાહેબ, હું તો આ સમાજનો એક વડીલ છે. વડીલ તરીકે હું ચોક્કસ કહું કે જે રાણે બાપે આ કાર્ય કર્યું એ અમારા કચ્છમાં તો 248 ગામ છે અમારા સમાજ, પણ 18 વર્ણોને સાથે લઈ અને જે આ સારું કામ કીધું અને સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી અહીંયા કણે આહિરો આવ્યા અને જે આ મહારાસ રમ્યા એ જોઈ અને ખૂબ આનંદ થયો. અને જે રાણો બાપો છે એ દાતારી તો છે જ એના, પણ સ્વભાવ સરળ છે બહુ. હરેક માણસ ઉપર પોતાના આશીર્વાદ જ વરસે, હરેક માણસને સરખા રાખે. પોતાનું મન એવું હોય કે ક્યારેય પોતાને ક્રોધ થાય જ નહીં અને સહન કરવાની એનામાં બહુ જ શક્તિ અને સહન કરવાથી જ આ બધી પ્રગતિ થાય. અહમ હોય તો એનું પતંગ થાય. એટલે રાણા બાપાનો સ્વભાવ એવો છે કે સહન કરવું, ગમે એ માણસ હોય સહન કરવું, અને સહન અને દાતારી બે ભેરા. એટલે એને બહુ જ બિરદાવવા જોઈએ. અને અમારો સમાજ તો આગળથી જ બિરદાવે છે અને સમાજ એને વડીલ તરીકે જ માને છે. એ ક્યાંય હોય કે ન હોય, અમારી સમાજમાં જ્યારે જ્યારે કોઈ પણ કાર્યક્રમ હોય ત્યારે એ અગ્રેસર જ હોય. જ્યાં વાસણભાઈ મિનિસ્ટર હતા ત્યારે એ બેસતા હોય, એની બાજુમાં એનું સ્થાન હોય. એ રાણા બાપા. એટલે રાણા બાપાએ જે કાર્ય કીધું અને આ ગામ સાજુ ભેરું થઈ અને જે આ કાર્ય કીધું, ગામને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આ ડાંગર પરિવારને ખૂબ ખૂબ વડીલ તરીકે, સમાજના વડીલ તરીકે ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે આવા સારા કામ કરતા રહે, જેનાથી સમાજની પ્રગતિ થાય અને સમાજનું નામ ઉજ્જવળ થાય.
અંતિમ પ્રશ્ન, ખાસ કરીને ભગવાન શ્રી કૃષ્ણની વાંસળી આહિર સમાજ ઉપર અત્યારે ખૂબ મહેર કરે છે. એ પછી દિવાળીબેન હોય, રાજેશભાઈ હોય, સભીબેન હોય, અનિરુદ્ધભાઈ હોય, છાંગા સાહેબ હોય, આપણા નંદલાલભાઈ, આ તો મને લાગે ચમત્કાર છે. શું કહેશો?
સાહેબ, એનું કારણ છે કે આહિર સમાજ છે હંમેશા દાતાર છે, હંમેશા રોટલાનો મોટો છે. એ ક્યારે આમ હાથ ન કરે, આમ જ હાથ કરે.
આશરો આહિરનો.
એટલે એને ભગવાનની કૃપા છે અને એના વંશથી છે એટલે એની કૃપા છે. અને આ દાતારીના આ બધા જે કારણ છે એ દાતારીના કારણ છે. કેમ કે હંમેશા ક્યાંય આજે હું તમને કહું કે આહિર સમાજ છે એ જ્યારે જ્યારે ક્યાંય પણ સમાજની જરૂર પડે કામની, ત્યાં કણે એટલો પૈસા આપે કે જેની વાત જ જવા દો તમે. કેમ કે આજે હું તમને એક વાત કરું કે અમારે આ ગોવર્ધન પર્વતમાં 35 કરોડ રૂપિયા સમાજે ભેરા કીધા.
જી
35 કરોડ રૂપિયા ભેરા કરીને સ્કૂલ બનાવી આલિશાન, કે જે ગુજરાતમાં અમારા સમાજની નથી એવી કન્યા છાત્રાલય બનાવી. પછી અમારા આદિપુરમાં આહિર સમાજની કન્યા છાત્રાલય છે, એમાં અત્યારે હોસ્ટેલ બને છે, એમાં 22 કરોડ રૂપિયા ભેરા કીધા.
જય હો.
અને એનો ખર્ચો આ બધી આ 3 વર્ષની વાત છે. જ્યારે ભારાપર જાગીર છે અમારી, એમના દાદાના જ્યારે રામશરણ પામ્યા અને એના પાછળ ભંડારાની વાત આવી ત્યારે કાલની 15 23 તારીખના 7 કરોડ રૂપિયા ભેરા એક કલાકમાં થયા.
ક્યાં બાત, જય હો, જય હો.
એટલે આહિરીની દાતારી છે. એટલે આહિર સમાજ છે ને એ દાતાર છે. કોઈ દિવસ ક્યારે રોટલો મોટો છે આહિર.
જી,
આહિરની ઘરે તમે જાશો એટલે રોટલા વગર તો નહીં જાઓ તમે, સમજી લો.
સુરવીર પણ છે ને, રા નોગણ પાછળ દેવાયત બોદરે પણ જે છે બલિદાન આપ્યું છે.
હા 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 હા, 100%. હા, નવઘણે પણ જુઓ ને,
તો સંત પણ છે ને મેકણ દાદા ભેગા જે છે એને કીધું ને કે આહિરનો એ સાહેબ સાખી તમને યાદ હતો?
મેકણ દાદા, મેકણ દાદાના સમાજ ઉપર બહુ આશીર્વાદ હતા.
જી, સાખી કદાચ સાહેબને યાદ હોય તો સાહેબ કીધું કે આહિર સમાજ જ મને નજીક પડ્યો અને એ કાંઈક સાખી કચ્છી સાહેબ તમને યાદ હોય તો.
એ આ બધી થોડીક.
કીધું છે ને ભાઈ, ખારાઈ જલ ખટ્યા.
જી જી, વાહ,
હમણાં તમે કીધું ને, પ્રજાભાઈએ કીધું કે આહિર સમાજ ખારાઈ જલ ખટ્યા, ગણાઈ જલ મોટા, સરદની વાત મેં કોઈ ગઠડીઓ બદલ દેખા.
જી, ખટ્યા મોટા, ક્યાં વાત.
બીજું મેં દાદા આજથી 450 વર્ષ પહેલા કીધું છે, આજે પણ વાસ્તવિકતા થાય. ભલો કહેતા ભલો થીંદો, ઓછો કહેતા ઓછો થીંદો, એમ મૂકે ખોલા હતા રવા બાપા.
રવા બાપા એનો ઇતિહાસ મેં જાણ્યો, પછી રાણા બાપા, પછી જે છે આ પેઢીને હવે રાજેશભાઈ. આ કુદરતની કૃપા અને સદગુરુના આશીર્વાદ હોય ને ભોળિયાના આશીર્વાદ હોય તો જ શક્ય બને. શું કહેશો?
એ તો આ ખાસ કરીને આજે ધાણેટી ગામે ત્રિદિવસીય ઉત્સવનું જે આયોજન કરવામાં આવ્યું, એમાં સ્વયંભૂ મહાદેવ પ્રગટ થયા એવા પાતાળેશ્વર મહાદેવનું પુનઃ જીર્ણોદ્ધાર કરવા માટેનું આદરણીય રાણા બાપાએ વર્ષો પહેલા સપનું છેવેલું. ભૂકંપ પછી થોડુંક ક્ષતિગ્રસ્ત થયેલું મંદિર, પરંતુ રાણા બાપાના ખૂબ દ્રઢ સંકલ્પના કારણે એમણે ભોળાનાથને મનોમન પ્રાર્થના કરેલી કે આ મંદિરનું હું એકલા હાથે જીર્ણોદ્ધાર કરીશ, અને એનો સંકલ્પ પૂરો થયો. 7 કરોડ રૂપિયાના ખર્ચે આબેહૂબ સોમનાથની પ્રતિકૃતિ, પ્રકૃતિ જેને કહીએ પ્રતિકૃતિ, એવો અદ્યતન મંદિર ભોળાનાથનું આજે ધાણેટી ગામને અને આસપાસના લોકોને લાભ મળ્યો છે.
વાહ. જી.
ખાસ કરીને 3 દિવસનો આ કાર્યક્રમ, એમાં ગઈકાલે પણ કાર્યક્રમ હતો, આજે મહારાષ્ટ્રનું આયોજન તમે જોયું તેમ કર્યું છે. અને આ ગામ એવો એક ભાગ્યશાળી ગામ છે કે કાલે 28 તારીખ છે, એક દિવસ રહીને બીજા દિવસે 29 તારીખથી અહીંયા 18 વર્ણ સાહેબ ભાગવત સપ્તાહો દરેક વખતે દરેક ગામે આયોજન થતા હોય છે, વ્યક્તિગત થતા હોય, પરંતુ સમૂહમાં 18 વર્ણ સાથે મળીને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈનું અને ગાંધીજીનું એક સપનું હતું, પૂજ્ય મહાત્મા ગાંધીજીનું, કે ભારત દેશ ત્યારે આઝાદ થયું કહેવાય કે ગામનો એક કૂવો હોય, ગામનું એક મંદિર હોય, અને આવું એક કાર્ય 18 વર્ણ સાથે મળીને ભાગવત સપ્તાહનું આયોજન કરે.
વાહ. ક્યાં વાત.
હું એમ માનું છું કે ગુજરાતમાં પહેલું ગામ ધાણેટી હશે.
જી સાહેબ.
એને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ.
જી.
આમાં જે કોઈ દાતાઓ અન્ય ભાગવત સપ્તાહમાં પણ જે વરસ્યા છે એને પણ આપણે અભિનંદન આપીએ. અને રાણાભાઈની અમારી વર્ષોની દોસ્તી, જુગલ ભાઈબંધી, રાણાભાઈ કોઈ દિવસ કોઈ ભૂખ્યાનું મોઢું નથી જોતા.
ક્યાં વાત.
એ સવારે નીકળે, જીવ જંતુ કીડી મકોડીથી કરી અને મનુષ્યની દરેકની ચિંતા કરે અને સાંજે પાછા આવે ગાડીમાં. સાહેબ, રોડ ઉપર રાણાભાઈની કૂતરાઓ વાટ જોતા હોય. માણસો તો જુએ પણ કૂતરાઓ પણ રાણાભાઈની ગાડીને જોઈને સાહેબ એની પાછળ દોટ મૂકે, રાણાભાઈ ગાડી ઊભી રાખે અને એને બિસ્કિટ ખવડાવે. આવો કદાચ અમારે વર્ષો પહેલા આપણા કચ્છમાં સંત મેકણ થઈ ગયા, જે લાલીઓ અને મોતીઓ લઈને નીકળતા હતા, એ રીતે આધુનિક યુગમાં અમારા મેકણ દાદાનું કહીએ અવતાર તો પણ રાણાભાઈ માટે ખોટું નથી. એવા જ્યારે રાણાભાઈના વરદ હસ્તે, એના નેતૃત્વમાં, એના વડપણ હેઠળ જ્યારે આવું સુંદર મજાનું કાર્ય થયું છે, I really congratulation રાણાભાઈને અને આખા ડાંગર પરિવારને અને સમસ્ત ધાણેટી ગામને. ધાણેટી ગામની યુવા ટીમ પણ ખૂબ સક્રિય છે, તમે જોયું હશે. વાઘજીભાઈ અને આ બધા જ આગેવાનો ખૂબ સક્રિય રીતે જે કામ કરીએ છે. બીજું, ભગવાનની એવી કરુણા છે, કૃપા છે કે સભીબેન અને આખો આ પરિવાર, કર્મણભાઈનું પરિવાર, સાહેબ એક એક ઘરમાં ત્રણ ત્રણ ચાર ચાર કલાકારો કાળિયા ઠાકોરના ગુણગાન ગાતા હોય અને ગુજરાત અને દેશમાં જે નામ રોશન કરે, આનાથી વિશેષ બીજું આહિરના ઘરે વિશેષ અવસર બીજો કોઈ હોય નહીં.
જી
અને એવો જ અવસર આજે મહારાષ્ટ્રની યોજી અને એક આખા દેશને એક પ્રેરણા આપી છે યાદવોની, એના માટે હું ખૂબ ખૂબ અભિનંદન.
જી સાહેબ, અંતિમ પ્રશ્ન, ખાસ કરીને વિશ્વને વસુધૈવ કુટુંબકમની જે આખી સૂત્ર જે છે, આપણી સંસ્કૃતિ આપી, અત્યારે અહીંયા મેં જોયું કે આખે આખો એક પરિવાર જાણે રમતો હોય ને એવો એક માહોલ. આપણે પરિવારમાં કે ચાર જણા આવે તો ક્યારેક પણ ડખા થતા હોય, પણ અત્યારે તમે આખું ગામ અને આસપાસનો પાંચાડો જાણે એક પરિવારથી રમતો હોય, તો કાળિયા ઠાકોરના આશીર્વાદ વગર શક્ય નથી.
આશીર્વાદ. એ જ મેં કીધું, વસુધૈવ કુટુંબની જે ભાવના આપણા દેશના યશસ્વી વડાપ્રધાનની છે એ આજે ધાણેટીએ કરી બતાવ્યું છે. તમે જોયું, એક કુટુંબ રમતો હોય, પરિવાર રમતો હોય, વ્યક્તિગત કોઈક લગ્ન હોય, એવા કોઈ પ્રસંગો હોય, અને સાહેબ આજે અઢારે વર્ણ સાથે મળીને જ્યારે આવું રૂડું કામ કરતા હોય તો આનાથી વિશેષ બીજું કાંઈ કલિયુગમાં તો ન કહેવાય.
ક્યાં બાત હે.
ખૂબ ખૂબ અભિનંદન.
પ્રકૃતિનો નિયમ છે.
જી
કાલે કોકનો હતો, આજ આપણો છે, આજ આપણો છે, કાલે કોકનો હોય.
જય હો.
જેટલા ધર્મના કામ થાય એટલી ઉપરવાળાને દયા, એના આશીર્વાદ.
કૃપા.
સારા કામ કરીએ તો સારો મળશે. આ અવતારે છે, આ ગયો, બરોબર, અને આવતો પણ સારો મળશે.
ક્યાં બાત હે. જી, તો મેકણ દાદાને યાદ કરી બાપા કે ભલા કીધા ભલો થીધો પછો કીધો દોય પંતાઈ પત્ર મૂકે કોલા તા પછો.
હા, ભલા કીધું, બચ્ચો કીધું પછી
તો
એ ખબર છે ને, બધા જાણે, બધા જાણે.
જી, કેવી ખુશી છે બાપા આજે ત્રણ પેઢી તમારા દીકરા વ્યાજ કરતા શું કે મૂળ કરતા વ્યાજ વાળું, કેટલો રાજીપો છે બાપા આજે?
હા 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 હા, ઠાકરની દયા બધી બોલી.
ઠાકર
હા, ભગવાન ભોળોનાથ. અમારે તો 70 લાખ મંદિર બનાવવા હતું ખાલી,
જી, તો 7 કરોડ પહોંચી ગયો.
તો 7 કરોડ પછી એટલે સ્વામી આવ્યા હતા, એ કે તમે થોડોક ફેરફાર કરો.
જી
કે તમે બોલો. એ કે આ રીતે બનાવો. કે તો ખર્ચો કેટલો થશે? તો કે 5.5 કરોડ જેવો થશે અંદાજે. મેં કીધું 5.5 કરોડ.
કરોડ
ગજા સામે જોયું, ગજા સામે જોયો, ગજવા અડધી ટક હતી ને ફૂલ ફરવા બની એ નક્કી આપણું થઈ ગયું.
સંકેત થઈ ગયા, સંકેત થઈ ગયા.
શંકર કીધું કરી નાખો.
ક્યાં વાત, જય હો.
બસ.
લીરીબેન માડમ, અમે જામનગરથી આવ્યા છે અને આજે કચ્છની આ ધરતી ઉપર જે વ્રજરાસ થયો છે એ દ્વારકાના મહારાસની એક ઝાંખી છે. અમારા આહિરકુળની જે પરંપરા છે અને સતત જ્યારે અમે એવું માનીએ છીએ, અમે વિશ્વાસ રાખીએ છીએ કે જ્યારે જ્યારે આહિરકુળ રાસ કરે છે ત્યારે ઈશ્વર ખુદ સાક્ષાત હાજરા હજુર એની હાજરીઓ હોય છે. અને આજે આ ધાણેટીની ધરતી ઉપર અમારા સભીબેનની ખૂબ અનહદ ઈચ્છા હતી કે એક સુંદર મજાનો પવિત્ર રાસ થાય અને આજે આ રાસ જોઈ અને ખરેખર દ્વારકાની ભૂમિની મહારાસની આજે ઝાંખી થઈ હોય, મહારાસ યાદ આવી ગયો ફરી એવું લાગ્યું.
આવ્યા છીએ તો આપ સૌને વિનંતી છે કે જેવા દ્વારકાધીશના ગુણગાન આપણે શરૂ કરીએ, આપ સૌ સરસ મજાના રાસના રાઉન્ડમાં જોડાઈ જજો.
આજે જ્યારે અમે રાસ રમતા હતા ત્યારે દરેક આહિરાણીને ભગવાન શ્રી કૃષ્ણની હાજરી હોય એનો અહેસાસ થતો હોય, કારણ કે એની હાજરી વિના આટલો આનંદ અને આ ઉત્સવ હોય ના શકે.
કે અમને
એટલે દરેક આહિરાણીને, દરેક આહિર કુળને એવું થાય કે ભગવાન હાજરા હાજર છે અને એની સાક્ષાત હાજરી હોય.
અમને આજે એટલો આનંદ છે કે અમારા આંગણે બધા મહેમાનો આવ્યા અને આજે વ્રજરાસ હતું અને દીપાવ્યું અને અમને આમ અંદર કેવું થાય કે સાક્ષાત પરમાત્મા અમારે ઘરે આવ્યા અને અમને વ્રજરાસ રમાડી ગયા અને બહુ આનંદ થાય ભાઈ. ધન્ય ધન્ય ભાગ અમારા ધાટી ગામમાં કે દ્વારકાની ઝાંખી સ્વરૂપે અમારા ધાટી ગામમાં અમને તમારા બધાનો સાથ સહકારથી નિમિત્ત બન્યા. દ્વારકાધીશની જય.